નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી દબાણ શાખા પાલિકાની ટીમ દ્વારા મકરપુરા વિસ્તારમાં સુસન સર્કલથી મકરપુરા વિસ્તાર તરફના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, પરંતુ આજરોજ દબાણ શાખાની ટીમ નોવિનો બેટરીથી મંગલમૂર્તિ કોમ્પ્લેક્સમાં દુકાનદારોના જે શેડ બનાવેલા હોય, દુકાનોના બોર્ડ બનાવેલો હોય એ તોડવા પહોંચી હતી, ત્યારે દુકાનદારો એકતા બતાવી અને મહેશ સોલંકીને આગેવાની હેઠળ તેમજ તુષાર પટેલ, આ બંને જ વ્યક્તિઓ દ્વારા પાલિકાને કાયદાકીય ધારદાર રજૂઆત કરતા મહેશ સોલંકીએ જણાવ્યું હતું કે તમે પાલિકાના સંસાધનનો દુરુપયોગ કેવી રીતે કરી શકો અને વગર નોટિસે તમે આમની માલિકીમાં કેવી રીતે આ બુલડોઝર લઈને આવ્યા છો? આ બુલડોઝરો જપ્ત થવા જોઈએ, તેમજ પાલિકાના આ ગેરવહીવટી કામ કરનારા જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. જ્યારે એવી ચીમકી ઉચ્ચારતા જ પાલિકાના અધિકારીઓએ ચાલતી પકડી હતી અને વિલા મોડે પાછા વળ્યા હતા. જોકે સવારથી લગભગ બપોરના બારેક વાગ્યાથી આ ઘર્ષણ ચાલતું હતું, ત્યારે મહેશ સોલંકી પાંચ વાગે આવ્યા ત્યારે જ એનો નિવેડો આવ્યો. એટલે તમે વિચારો, ચારથી પાંચ કલાક સુધી પાલિકાની ટીમ દ્વારા એક જ જગ્યા પર, એક જ સ્થળ ઉપર ધામો બોલીને દુકાનદારોને હેરાન પરેશાન કરતી હોય તેવું પણ જોવા મળ્યું હતું. હવે પાલિકાની ટીમે આ લોકોને કાગળ બતાવવાનું તેમજ અન્ય અન્ય બહાના બતાવવાની વાતો કરી હતી, પરંતુ વેપારીઓ સાથે મહેશ સોલંકી એક જ વાત કરી હતી કે કેટલો ભાગ બહાર છે, કેટલી તમારી માપણી છે, કેટલું રોડનું માપ છે, આ તમામ વસ્તુ તમે અમને લેખિતમાં આપો. જે કંઈક અમારોનું વધારાનું બાંધકામ હશે અમે સ્વૈચ્છિક તોડી નાખીશું. ગેરકાયદેસર રીતે તમે અમારી માલિકીમાં પ્રવેશ ન કરી શકો વગર લેખિતે, તેવી ધારદાર રજૂઆત કરતા પાલિકાની ટીમે વિલા મોડે ચાલતી પકડવામાં આવી હતી. એટલે પાલિકાની ટીમ, દબાણ શાખાની ટીમ જ્યારે દબાણો દૂર કરે બહુ સારી બાબત છે, પરંતુ કાયદાકીય રીતે જે જોગવાઈ છે તેને ફોલોઅપ ન કરે ત્યારે અવાજ ઉઠાવો એ પણ આપણી જાગૃત નાગરિકતાની ફરજ છે. કારણ કે આપણે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ છીએ, તેમજ આપણે આપણી માલિકીમાં આપણું બાંધકામ હોય ત્યારે ઇમ્પેક્ટ ફી જેવા કાયદા લાવીને માલે તુજારોનું ભલું કરતી આ પાલિકાની ટીમ નાના દુકાનદારોને હેરાન કરવા નીકળી હોય તે સ્પષ્ટપણે લાગી રહ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે મહેશ સોલંકી.
થોડો કાયદો છે, સરકારી સાધન સામગ્રીનો દુરુપયોગ કરે. ચલો, મારી સાથે મકરપુરા પોલીસે ફરિયાદ નોંધાવો.
ચલો ચલો.
ચલાવે છે.
હા હા
ચાલો, એના ફરિયાદ કરવા જઈએ.
હું ડીસી સાહેબ સાથે વાત કરું છું અને તમારી પાસે નોટિસ હોય તો નોટિસ બતાવી દો ભાઈ.
ચાલો ચાલો. હા,
એ તો તમારા ઉપલા અધિકારી કોણ છે ભાઈ?
આપણે બધા પોલીસ ચોકી ચાલો ને.
દબાણ શાખાના અધિકારીને બોલાવો.
આવે જ આવે.
હા, તમે આ સાધન સામગ્રી મળી છે, સરકારી સરકારી હોદ્દો મળી ગયો એટલે એનો દુરુપયોગ કરવાનો?
અને મેં પહેલા જ એમની પાસે, ના ના, મેં એમની પાસે એમની પાસે પહેલા જ મેં નોટિસ માંગી તારે.
નીતિ નિયમો હોય કે નહીં? કોઈ
અને મેં એમની પાસે પહેલા નોટિસ માંગી કે મને મારી દુકાનની નોટિસ આપો તમે.
એ એ બધા તૈયાર બંધ કરો અને ચાલો બધા પોલીસ ચોકી.
કોઈ પણ નોટિસ અને ફરિયાદો પેન્ડિંગ પડી છે, એમને તોડવા નહીં જતા તમે. એવા ઢગલા બંધ તમને મુદ્દા બતાવું. ચલો આખા વડોદરાની અંદર આ ગાડીઓ તમારી પાસે આપી છે આવું બધું કરવા માટે, સરમુખત્યારશાહી ચલાવવા માટે. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કોણ છે પીઆઈ?
ના ના, ઉભો રહો, હું પીઆઈ ને વાત કરું.
હા, તમે લોકો ફરિયાદ નોંધાવો કે આ લોકો વર્દી પર જે જે લોકો છે એની સામે અમારો આક્ષેપ છે, અમારી દુકાનો જાણ ઇરાદાપૂર્વક તોડવા, હા, જાણ ઈરાદાપૂર્વક તોડવાનો ઈરાદો છે એમનો.
આર્ય પટેલ. ના ના, ના હાથે હું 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 આરટીઆઈ કરવા તૈયાર છું. અને જે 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 લઈને આવ્યા મને અધિકારી, મને મેં એમને પહેલા જ કીધું કે મને નોટિસ આપો તમે. કેમ મને નોટિસ નથી આપતા લોકો? ડાયરેક્ટ આવીને બુલડોઝર લઈને આવી જાય.
નોટિસ લીગલ આઈને આઈ તોડી ફાડે. રવિવારે હોય તો તમારા લારી. અરે હું મહેશ સોલંકી, ભાઈ મહેશ સોલંકી, તમારા અધિકારીને જાણ કરો, બરાબર?
હા, તમે જાણ કરો અધિકારીને, મને નોટિસ આપે, બરાબર છે?
તમે આ સાધન સામગ્રી તમને મળી, તમે હવે બે મિનિટ, તમને સાધન સામગ્રી મળી છે તેનો દુરુપયોગ કરવા માટે મળી છે.
એટલે અમે તોડીશું.
અને બીજું કે આ લોકોને ચેતવણી નોટિસ તો આપો તમે, ચોવીસ અડતાલીસ કલાકની.
હા, નોટિસ
નોટિસ
નોટિસ વગર કેવી રીતે તમે આવી જાઓ પણ?
જ નથી આવી.
સરમુખત્યારશાહી આવી તો હોતી હશે.
તો પછી એટલે કેટલા
આ કયું
એક
ટાઈમથી આ
આ કયું
એકદમ
સરકારી
ઇલીગલ દેખાય છે?
સરમુખત્યાર સાહેબ.
સાધનોનું ભાડું ના તે બધું તમે.
અરે પોલીસ કમિશનર સાહેબને બોલાવો, પોલીસ કમિશનર સાહેબને ઉભા રાખીને તોડાવડાવજો, બરાબર?
અહીં અહીં લગીના માલિક છે અમે લોકો.
પણ લીગલમાં જે તમારું એક્શન લેવાનું એ કાયદેસરની કાર્યવાહી કે કોઈ કે તમને કીધું લુખા એટલે તમે આવી ગયા અહીંયા આગળ. જે કયા લુખાઓ છે અમને ખુલ્લા કરવામાં આવશે અહીંયા આગળ આ વિસ્તારમાં.
એમને અહીંયા લાવો
આ સરકારી કોર્પોરેશનની દરમિયાનગીરી નથી, આ કોઈની ચડાવણીની, કોઈની આંગળી ચીંધવાની ચડાવણી છે, પણ એનો રસ્તો કરવામાં આવશે, તમે ચિંતા ના કરો.
અમને કહી દો ને, નોટિસ આપી દે અમને.
અને આપો ને અમને અમને નોટિસ આપો.
આ બધા ભાઈ આ લોકો છે, લીગલ નોટિસ આપો ચોવીસ અડતાલીસ
અહીં ઇલીગલ છે તો નોટિસ આપો અમને.
હા, ના, પૂછવાનો જો સાહેબ, પૂછવાનો સવાલ ક્યાં આવે છે?
કલાકની. પૂછવાનો જ સવાલ. આ સાથે ત્યાંથી તમે નીકળો.
તમે મારી મારી પણ એવું નહીં, અહીંયા આ બુલડોઝર લઈને આવે, મારી વાત સાંભળો,
કોઈ અધિક,
મારી વાત સાંભળો.
બુલડોઝર લઈને આવે એટલે અમે વેપારી, હું ગુનેગાર છે અમે લોકો?
શું નામ તમારું? ઉભા રહેજો, તમારું નામ શું?
ઇસ્માઇલ ખાન, મકરપુરા પોલીસ.
બરાબર. હવે તમે તમારા અધિકારી જે પીઆઈ સાહેબ છે એમની સાથે વાત કરો, મહેશ સોલંકી આવ્યો છે એવું, તમે એમની સાથે
હાલો, અને હું હા હા,
એમને એમને હું પૂછેલું પેલા કે નોટિસ આપી.
વાત કરો અને સાહેબને જાતે બોલાવો. હું એસીપી, ડીસીપી અને સીપી સાથે બી વાત કરું છું, સાંભળી લો.
એમણે પૂછી લીધું છે કે નોટિસ
અરે પણ એમને હું પૂછું કે ભાઈ નોટિસ
ના ના, વાત નહીં કરવા દેવાની.
ના ના, હા, પૂછી લો, પૂછો
આપી છે કે નથી આપી, એ પૂછું છું એમને.
નોટિસ નથી આપી એ લોકોએ.
એમને, પૂછો એમને.
આ આ લોકો કે છે ખોટું છે બધું.
હા
હા, એ
આ બધા આ બધા જ દુકાન વાળા છે.
હું છે ને કોર્પોરેશન, સાહેબ, એક એક મિનિટ સાંભળો.
હા
હું કોર્પોરેશનમાં જ આવું છું, રોડ લાઈન શાખામાંથી આવું છું.
હા
એકચ્યુઅલી આ બિલ્ડિંગ પરમિશન દબાણ શાખા, વોર્ડ અને બધા સાથે સંયુક્ત રીતે અમે શું કરતા હતા કે પાર્કિંગની ડ્રાઈવમાં જે રસ્તામાં આવતા હોય એ શેડ ઉતારીએ છીએ અને માર્જિનમાં જે પાર્કિંગ હોય તો અમારો હેતુ એ પાર્કિંગ દૂર કરવાનો હતો.
હા હમ હમ હા હા હા
મીન વાઇલમાં અત્યારે તમારો નકશો જે કંઈક હોય તે મને બતાવી દેશો, ખાલી પાંચ મિનિટમાં બતાવી દેશો તો હું એક રોડ લાઈન,
હમ
ઉભા રહો, તમે
સાંભળો, એક એક
મારી વાત સાંભળો,
તમે એક મિનિટ રેટિંગમાં આપો તમે.
એક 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 મિનિટ,
મને લેખિતમાં આલો, મને લેખિતમાં આલો,
એ નહીં, હું વાત કરીશ. હું બી સાંભળ્યો ભાઈ,
યસ,
મને લેખિતમાં આલો, હું આપીશ જવાબ.
મારી વાત મારી વાત હું
હા
ઓકે ઓકે સાહેબ, સાહેબ, એક મિનિટ, એક એક મિનિટ, મારી વાત સાંભળો સાહેબ.
એમને તમે મારી વાત સાંભળો. હું તમા તમે તમારી વાત સાંભળી લીધી.
ઓકે
તમા તમે ઘેરથી સપનું આવે એટલે ગાડી લઈને નીકળો એટલે નકશા તૈયાર રાખે એવું
પાર્કિંગની જગ્યા યાર, જગ્યા પાર્કિંગની પોતાની માલિકી.
સાહેબ, એવું નથી, હું રોડ લાઈનની વાત કરું સાહેબ.
તમને અધિકારીઓ સપનું
મારી મારી ઉભા રહો,
સાહેબ,
આવ્યું કે આ રસ્તો સાફ
ઉભા રહો,
એક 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 મિનિટ,
કરવાનો છે.
મારી મારી વાત સાહેબ, મારી વાત સાંભળો.
વન મિનિટ, હું માર્જિનની જગ્યાએ વાત જ નથી કરતો.
તમે અહીંયા, અરે અહીંયા હું બતાવું, તમે મને એવું કહો છો કે અહીંથી ઓરાવ તો આખું અમારું મંગલાસન્સ ને બધું જ તમે સાફ કરો, હું મારી દુકાન તોડવા તૈયાર છું.
સાંભળો સાંભળો, હું અત્યારે રોડ લાઈનની જ ફક્ત વાત કરું છું, માર્જિન તો વાત જ.
તો રોડ લાઈન માપો ને તમે. હા, તો માપ્યા વગર ડાયરેક્ટ બુલડોઝર લઈને આવવાનું?
યસ, હું એના માટે જ આવ્યો છું. સાંભળો સર, અમે રોડ લાઈનમાં જે હોય એ
હું તમને તમે રોડ લાઈન ના છે ને,
સાહેબ, આ
તમારી માર્જિનમાં આવશે તો જ.
હું ફરિયાદ આપું છું તમને માંજલપુરના રોડ લાઈનની, બરાબર?
બુલડોઝર જો સાહેબ, હા, અરે હું
તમે રોડ લાઈનની
હા હા
ફરિયાદ આપું છું,
વાત કરો
હા, યસ
હું ફરિયાદ આપું છું
છો ને, હું
એક એક
અહીંની આ આ રોડની હું ફરિયાદ આપું છું તમને.
માંજલપુરના રોડ લાઈનની ફરિયાદ આપું છું હમણાં લેખિતમાં.
યસ,
એ સાફ કરો બધા.
આટલા વખત સાહેબ, આટલા મારી વાત સાંભળો, આટલા વખત
સાંભળો સાંભળો સાંભળો,
હજી નિશાન પડ્યા છે યાર સામે,
બહારનું.
તમે તમારા
આપણે રોડ લાઈન ડિપાર્ટમેન્ટમાં, હા
હજી નિશાન.
જો તમે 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 કયો કયા હોદ્દા પર છો?
હા બોલીએ. બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર છે સાહેબ.
બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર છો?
યસ,
તમારા ઉપલા અધિકારી કોણ?
મોરધર સાહેબ, ઘનશ્યામ મોરધર
મોરદર સાહેબને આ તમે રિપોર્ટ કરો કે અહીંયા સ્થળ પર આ પરિસ્થિતિ છે.
સાહેબ અત્યારે ગાંધીનગર, સાહેબ અત્યારે ગાંધીનગર છે.
સમજો મારી વાત, આ હું તમને બહુ ઓફિશિયલી વાત કરું.
યસ, હા
સાહેબ ગાંધીનગર હોય તો તમને કોઈ જગ્યાએ વાતાવરણ તંગ કરવા મોકલી ના દે.
મને હા હા હું વાતાવરણ તંગ કરવા માટે નથી આવ્યો છું અત્યારે.
સાંભળો, હું તમારી પોલીસ અધિકારી તરીકે તમે હાજર, બરાબર?
સાંભળો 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 સાહેબ, સાંભળો સાંભળો.
આ હું તમારી હાથે સાયલન્ટ પૂર્વક વાત કરું છું કાયદામાં રહીને કે કાયદાની ભાષામાં તમારે વાત કરવાની અને કાયદાકીય રીતે વાત કરવાની હોય તો રોડ તમને દસ બતાવું.
Yes yes yes, okay,
તમે આ રોડ તમને કે સપનું આવ્યું હતું કે તમારા અધિકારીને સપનું આવ્યું હતું?
road line
કોઈની ફરિયાદ છે? ઉભા રહો, કોઈની
સાંભળો સાંભળો, હું સાહેબ
હા, તો આપો.
ફરિયાદ છે તો ફરિયાદ બતાવો.
સાહેબ સાંભળો, હું પાંચ મિનિટ પહેલા જ અહીંયા આવ્યો છું,
હા,
હા, બોલો બોલો, હા બોલો બોલો.
પાંચ મિનિટ પહેલા જ આવ્યો છું. મને અત્યારે ખાલી ફક્ત ને ફક્ત અહીંયા રોડ લાઈન છે, રોડ પર ના છે કે માર્જિન, જો માર્જિનમાં હશે તો એમની પ્રાઇવેટ પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે, એ આપણે અત્યારે નહીં કરીએ.
હા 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 બસ, હા બસ સાહેબ, નોટિસ આપો, અમે રેડી છે.
ફક્ત રોડ લાઈનમાં જે આવતું હશે એટલું કરીએ. ઓકે ઓકે, યસ,
હા બસ.
આપો નોટિસ. નોટિસ.
પણ સાહેબ એક વસ્તુ તમને પ્રેમથી કહું કે આવા બુલડોઝર બંધ કરી દેજો જનતા માટે.
ડન, ચલો. હા સાહેબ, સાહેબ સાહેબ, સાંભળો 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 સાંભળો
આ સરકારી સરકારી સાધનોનો દુરુપયોગ.
મને અને અને પોલીસ લઈને આવું, વેપારીઓને ધમકી આપવી એ મગજમાંથી કાઢી નાખજો.
સાહેબ, સાંભળો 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 સાંભળો, જો જો જો, સાંભળો સાંભળો.
આ તમને મેં ચોખ્ખું કહું છું, બરાબર છે?
અત્યારે એક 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 મિનિટ સાહેબ, જો અત્યારે આપણે ફક્ત ને ફક્ત કોઈકની દુકાન કે કોઈકનો વ્યવસાય બંધ કરવા માટે નથી આવ્યા છે.
અને હું સાહેબ, તમારે એવું લાગતું હોય તો હું સાહેબને હમણાં મળવા આવું, પીઆઈ સાહેબને.
ફક્ત રોડ લાઈનમાં જે આવતા હશે એ ફક્ત દૂર કરવામાં આવશે, એનાથી કોઈનું દુકાન, કોઈનું રહેણાંક મકાન બંધ કરવા માટે નથી આવ્યા.
આ ઇલીગલ દેખાય છે આટલા વર્ષોથી. અને સાહેબ તમારી, સાહેબ મારી વાત સાંભળો, બાનુની સાલથી હું અહીં છું.
એટલે એમની વાત સાંભળી લો ને પેલા એક
પહેલા મારી વાત
દાદા, વાત સાંભળી હતી એમની.
પાંચ મિનિટ એમની વાત સાંભળી લો ને.
મારી વાત સાંભળો તો ખરા, એક બે મિનિટ
તમે બોલ બોલ કરો, તમે શું બોલો એમ કહો, એમની વાત સાંભળી લો એકવાર.
એવું નહીં દાદા, આ રીતના હવે તમારા ઘર આગળ બુલડોઝર આવે
પણ
સાંભળો સાંભળો.
તો તમને, હા
તમે એક એમની વાત સાંભળી લો, પછી તમે એમને પ્રશ્ન કરો ને એ જવાબ તમને આપે.
પણ આપણો ધંધો બગડે છે ને યાર, આ વેપારીઓનો ધંધો નહીં બગડતો?
આ તો હમણાં પાંચ મહિના હમણાં તોડીને
આ નુકસાન કોણ હાલશે?
ના ના,
નવરું બનાવે. તમે
અને
ઉભા રહો ને,
સાંભળો એમ.
કોર્પોરેશન
ઉભા રહો.
હમણાં તો તોડવામાં તૈયાર થઈ ગયા હતા.
તોડીને થોડું આવી જવાનું તમારા ઘરે વગર નોટિસે.
અરે હું મકરપુરા પીઆઈ ને હું ફોન કરું.
હમણાં તોડવામાં તો તૈયાર થઈ ગયા હતા.
એમને સાંભળી લો, પછી તમને બોલે.
વિશ્વાસ દેશો
આના ઉપર બુલડોઝર ચડાઈ પણ દીધું હતું.
થોડી મિલકત છે કે તમે કઈ રીતે આવી જાઓ સાહેબ?
આ આ આ બોર્ડ
જાણ કરવી પડે, આ લોકો લેવું પડે છે, ટેક્સ ભરે છે.
હમણાં તોડવામાં તો તૈયાર થઈ ગયા હતા.
આ આ બોર્ડ ઉપર બુલડોઝર ચડી ગયું.
ના ચાલે હોય, વેપારીઓ બધા ફરિયાદ કરો.
હે, શું આપી ગયા હતા?
અમે આવી ગયા એમ.
ચલો, લેખિતમાં આપી દો બધા.
રોકાયું છે, આ તો રોકાયું છે એટલે
હા, હવે તમે કઈ
નાટકો કર્યા કરે.
બુલડોઝર દબાવવા.
પોલીસ સ્ટેશનમાં આપજો.
પછી હટાવી દીધું એકદમ.
તમને રોડ તોડવા
તમે તમે નોટિસ આલો ને.
હમણાં તોડવા તૈયાર થઈ ગયા હતા.
એવું ના હોય યાર, જાણ કરવી પડે તમારે.
હા બસ, જાણ તો કરો.
અમને ધંધા બગડે એવી રીતે થોડું ચાલતું હશે?
તારે યાર.
આજે પાંચ દસ મિનિટ
અરે એક મિનિટ, મારી વાત સાંભળો.
નોકરી મળી એટલે શું સમજો?
કરી દીધું. માણસે માણસને કઈ મોકો આલવાનો કે નહીં?
સાંભળો સાંભળો સાંભળો, હું તમને શું કહ્યું છું, હું સવારથી નથી આવ્યો,
હા બોલો.
હમ
હું રોડ લાઈન શાખામાંથી આવું છું. રોડ લાઈન ફક્ત જે હશે ને એટલું જ.
તો સવારે જે આયા કોની પરમિશન થી આવ્યું પૂછ્યું?
સાંભળો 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 સાંભળો, એ અમે બધું તમે રજૂઆત કરજો. હું બધું એક વખત મને ખાલી મારું જે અહીંયા આવેલું છે હું જોઈ લેવા દો. રોડ લાઈન મને માપ માપ લેવા
હા તો લઈ લો ને, લઈ
લઈ લો ને,
બધું સબ્જેક્ટ
લો લઈ લો.
લઈ લો માપ.
પતી જશે.
હા, અને સાહેબ અમે એવું કે લઈ લો, તમને લીગલ લાગશે, અમારે અમારું જે ખોલી અમે ખોલીને આપવા તૈયાર છે.
સાંભળો સાંભળો, જો તમારો નકશો હોય તો મને
છે જ અમારી પાસે નકશો.
વધારે વેરીફાઈ થશે, બાકી ના હોય તો હું રોડ લાઈન તો માપી લઈશ.
હા છે છે. તમે તમે જ્યારે સાહેબ કહેશો, હા અમારે નકશાની જરૂર પડશે તો હું આપીશ તમને, બરાબર છે?
હા, તમે તમારી રીતે કરો. પણ તમારી પાસે જે આ
બસ.
મળશે,
હા
ફરિયાદ તો
કોઈને મળશે.
હા મળશે, નકશો નકશો
ઘણી જગ્યા ને આટલી બધી ફરિયાદો
સાંભળો સાંભળો સાંભળો, જો પહેલા છે ને આ નાળિયો રસ્તો હતું, પછી બે હજાર
આપીશ તમને. મને ખબર છે સાહેબ, હું સાહેબ હું ઓગણીસો નેવું નો છું, અહીં તલાવ હતું, નારિયો રસ્તો છે સાહેબ.
હા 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 બાર મીટરનો રસ્તો હતો બે હજાર એકવીસ ઓગણીસ વીસમાં, પછી આ પંદર મીટરની રોડ લાઈન કરી, દોઢ મીટર આ બાજુ કટ કર્યું, દોઢ મીટર ઋષિકેશ બાજુ.
હા હા, હવે હવે તમે મને એવું કહો છો ને કે દોઢ મીટર આ બાજુ કટ કર્યું, બરાબર છે?
હા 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 યસ યસ
આપ તમારે મારી જોડે, આ મીડિયાની અમે કહું છું, તમારે મારી જોડે સેન્ટરમાંથી માપણી કરવાની, જે સોસાયટીઓ જશે તમારી જવાબદારી તોડાવવાની.
હા હા સાંભળો સાંભળો સાંભળો, વન મિનિટ, તમારું સાંભળો મારી વાત, એક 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 મિનિટ મારી વાત સાંભળી લો ભાઈ.
તમે મને કહો છો દોઢ મીટર, સાહેબ મેં છે ને મારી વાત પર આ નકશો મને આખો મોડે છે અહીંનો.
સાંભળો, મને મોડે
હા, મેં બાનુનો છું, રોડ વાળાનું જો પેલું
પેલો પેલું નિશાન જો રોડ વાળા માપ લઈને ગયા છે.
સાંભળો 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 સાંભળો,
માપ પેલું નથી તોડ્યું,
હા,
એ એમની પ્રાઇવેટ પ્રિમાઇસીસ છે. અહીંથી ત્યાં સુધી હંડ્રેડ નોટિસ મેં આપી બે હજાર ઓગણીસમાં.
હા, તો આ આ સાર્વજનિક છે.
સાંભળો સાંભળો,
આ સાર્વજનિક છે.
હા, પણ અમારી માલિકીની છે યાર.
આ એ તમારી માલિકીની, કોણે કીધું સાર્વજનિક?
હા તો પછી તમે નોટિસ આલો ને સાહેબ અમને.
પણ તમને કોણે કીધું કે વસ્તુ તમારી આ સાર્વજનિક છે?
કોણે?
કોણે કીધું?
તમારા લોકો તોડવા આયા તો સાર્વજનિક જ થઈ ને, તમે
હમણાં બુલેટ ચડાવી દીધું તું.
આ તો હમણાં
અહીં તોડવાનું
સાંભળો સાંભળો
બોર્ડ બોર્ડ તોડતા
ચાલુ કરો.
સાંભળો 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 સાંભળો
હતા યાર. આ બોર્ડ કેમ નતું?
કાકા,
સાંભળો, એ
બોર્ડ, આ
તમારી દુકાન છે સામે
લોકોને રોડ
કેમ કેમ
બોર્ડ બોર્ડ ઉપર બુલડોઝર
વેરીફાઈ કરવાની
તમે
ચડાવ્યું હતું.
મારી જવાબદારી છે.
જતા રહો, ખાલી
કેમ
હું જો
ખાલી મુદ્દો ના કરશો.
તોડતા હતા કે નહીં?
મને રોડ લાઈન જોઈ લેવા દો ને એટલે વાર્તા પૂરી કરો. ચલો, મને રોડ લાઈન જોઈ
વાહ.
દાદા દાદા તમે માપણી કરો, નોટિસ આપો, અમે તોડવા તૈયાર છીએ.
લેવા દો એટલે વાર્તા પૂરી કરો. હા, યસ.
હા,
હા કરાઈ લો ને દાદા, કરાઈ
તોડવા એટલે નોટિસ આપ્યા પછી,
ચાલો ચાલો
લો.
નોટિસ આપ્યા પછી
હાલો.
નોટિસ નહીં આપો, નહીં આપો.
કોણ આવ્યું?
આ ગાડીઓ બાડીઓ હટાવી લો ભાઈ જેની હોય.
મહેશભાઈ, શું બન્યું હતું આજે?
નોવીનો ની સામેથી લઈને તરસાલી વાળો રોડ, આ રોડ ઉપર અત્યારે વડોદરા સેવા સદનના અધિકારીઓ એ રોડ શાખાના બતાવવામાં આવ્યા છે. એ અત્યારે જેસીબી લઈને એનું ગેરકાયદેસરનું દબાણ હટાવવાના ઈરાદે કોઈકના કહેવાથી ને કોઈના મડાપીપણામાં કોઈ પણ જાતની નોટિસ વગર, કોઈ પણ જાતની જાણકારી કર્યા વગર આજે કોઈકને ટાર્ગેટ બનાવવાના બદ ઈરાદે અહીંયા પહોંચેલા હતા. જેની વાત મળતા અહીંયા આવતા અધિકારીઓને પૂછવામાં આવ્યું કે તમે આ ગેરકાયદેસર દબાણ છે તો આ અંગેની કોઈ નોટિસ આપવામાં આવી છે? તો એની પાસે એનો કોઈ જવાબ નતો. અહીંયાથી સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને બોલાવી લેવામાં આવ્યા.
આ વડોદરા સેવા સદનના મશીનોનો દુરુપયોગ, જેસીબીનો ડર અને અહીંયા ગેરકાયદેસરની વાત કરીને ફક્ત કોઈકને ટાર્ગેટ બનાવવાનો બદ ઈરાદો, એ કોઈની ચાડી ચુગલી હોય એવું મને ચોક્કસથી લાગી રહ્યું છે. હું આપના માધ્યમથી વડોદરા સેવા સદનના કમિશનર સાહેબને પણ જાણ કરવા માંગુ છું અને આ બાબતની લેખિતમાં પણ જાણ કરવાનો છું કે આવા અધિકારીઓ કોના ઈશારાથી વડોદરા સેવા સદનની મશીનરી હોય કે વડોદરા સેવા સદનનો હોદ્દો હોય, આને લઈને મન ફાવે રીતે, મન ઘડત રીતે તોડવા ફોડવા માટે પહોંચી જાય છે. આ ખોટી અને સરમુખત્યારશાહીની બાબત છે. આ બાબતને સખત શબ્દોમાં વખોડી રહ્યો છું. આવા અધિકારીઓની સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ. જીપીએફસી એક્ટનો પણ આ એક જાત અનાદર કરવામાં આવી રહેલો છે. જ્યારે કોઈકના ઈશારાથી જો તોડફોડ કરવામાં આવતી હોય તો સંવિધાનિક અધિકારી તરીકે બેઠેલા આ અધિકારીઓ કઈ નિગરાની રાખી રહ્યા છે એ એક સવાલ છે. આજે આ વિસ્તારમાં થયું છે. આજે રોડ પહોળો કરવાની કોઈ દરખાસ્ત હોય, પંદર મીટરના મીટર સામેના વિસ્તાર સાથેની કોઈ લાગવગ હોય, આ બાજુના વિસ્તારે, તો આ એક મનગઢત જે બાબત છે એ બાબત ખોટી અને ગેરસંવિધાનિક છે. આવા અધિકારીઓની સામે કાર્યવાહી કરવા માટેની મારી માંગણી છે અને એ બાબતમાં લેખિતમાં હું રજૂઆત કરીશ. કેમ કે જ્યારે રોડ ડિપાર્ટમેન્ટના અધિકારી ટ્રાફિકના બતાવતા હોય કે પોતે આ સેવા સદનના રોડ વિભાગના અધિકારી તરીકે જે ઓળખ આપીને ગયા છે, તો એવા અધિકારીને પણ કહેવા માંગુ છું કે જ્યાં સુધી ઉપલા અધિકારીનો કોઈ ઓર્ડર ના હોય, લેખિતમાં આપની પાસે કોઈ પ્રક્રિયા ના હોય, ત્યારે તમે પોલીસ ડિપાર્ટમેન્ટને એક અધિકારીતાનું રીતે બોલાવીને જે સમય વ્યર્થ કરી રહે છે આ બાબત પર તમારી સામે કાર્યવાહી કરવામાં આવશે. એટલે આ તમામ બાબતનો વખોડી રહ્યો છું અને આવા જે કૃત્યો કરી રહ્યા છે એવા અધિકારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ટૂંક સમયની અંદર અમે પ્રક્રિયા શરૂ કરી છે.
મહેશભાઈ, આ દુકાન ધારકોનું એવું કેવું છે અને રોષ બી છે કે સામે જે કમ્પાઉન્ડ આવેલો છે એ ગેરકાયદેસર છે, એ તોડતા નથી.
શું ગેરકાયદેસર, કયું કાયદેસર એ નક્કી કરવામાં આવે, એની પ્રક્રિયા હોય. આપણે કોઈ અધિકારીની સામે કોઈ બીજી વાત કરતા નથી, પણ એ જે બી કંઈક બાબત છે એ એમણે ચકાસણીપૂર્વકની કરવી જોઈએ. પણ આજની જે વાત છે એની અંદર ફક્ત ને ફક્ત કોઈકને ટાર્ગેટ બનાવવાનો બદ ઈરાદો હોય તો આપના માધ્યમથી એવા લોકોને પણ કહું છું કે જ્યારે તમારા પોતાના સ્વાર્થની વાત આવતી હોય ત્યારે કોઈક વેપારીને આ રીતે હેરાન પરેશાન કરવાની બાબત છે એને તમારે મનમાં ના લાવવી જોઈએ. એ બાબતને ખુલ્લે આમ વાત કરી રહ્યો છું અને જરૂર પડશે ત્યારે એવા લોકોને ખુલ્લા પણ પાડવામાં આવશે. જે અધિકારીઓ જે કદાચ કોઈના ઈશારાથી આવી દરમિયાનગીરી કરતા હોય એમને હું સખત રીતે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમને સંવિધાનિક અધિકારીતા જે મળેલી છે એનો અમલ કરો અને કાયદેસરની દરમિયાનગીરી કરો. સરકારી વાહનો, સરકારી જે કંઈ સુવિધાઓ છે એ પોલીસ તંત્ર હોય કે સરકારી જેસીબી હોય, આનો દુરુપયોગ કરવાના બદલે જ્યાં કાયદાકીય રીતે સચોટ ન્યાયની વાત હોય, જે જે જગ્યાએ રૂકાવટ થતી હોય, જ્યાં ટ્રાફિકની સમસ્યા થતી હોય, એ જગ્યાએ એનો ઉપયોગ કરવો જોઈએ.